જય આરાત, જય આરાત. અને હવે મારી ઉજન વાળી માં મેલડી આવે હો બાપ. અમારી જે શૈલીમાં મેં વાર્તા કરી છે, અમારી રાવળી શૈલીમાં, આ બધાની દયાથી આમાં એટલા બધા જે મારા મિત્રો બેઠા છો, બધાય મને રોજ સાંભળો છો, વર્ષોથી સાંભળો છો. આજ મારે તેતાલીમું વર્ષ થયું છે અને સાતસો વાર્તા કરી છે અમારી રાવળી શૈલીમાં, એટલે હું અહીં બેઠો સાહેબ. હો, આમાં બધા આત્મા છે, એમાં ક્યાંક પરમાત્મા હશે, હો જીવ છે, એમાં ક્યાંક શિવ હશે. અને અમારી શૈલીમાં જે મેં વાત કરી છે ને મારી મેલડીને યાદ કરું કેવી રીતે બાપ? મારો લથીડાનો ટેકો કહેવાય જીજી, મારી દોયલી વેળાનો ધણી, મારી ઉજણના ખેડાની મેલડી તન બોલાવું. મારે ઓશિયાળો ટકોરો મારી મેલડીને વહમો લાગે જીજી. વાહ વાહ, મામા રે મામા, અને ઈથી મામા બાપુ રમેશ મામા આપણે બુઢણા વાળા, એમના તરફથી પાંચસો રૂપિયા દસમા પાઠ ઉત્સવમાં મા ભગવતીના નામ પર અને આપણા આરાધના ધૂણાના ધણીને મામાના નામ પર તાળી પડો બાપ જોરદાર. આ મારી ઉજળના ખેડાની દેવ, હા ખેડાની દેવ, હા. મારી કોઈ આંગળી સીધે મારી મેલડી પોસાનો હિસાબ નો આપે તો મારી હવા વેદની નાગણી મેલડી તન બોલાવું.
અને આ તો kalingo rag અમારી રાવળી શૈલીમાં. હા રુદ્ર ભારતી બાપુ, હા પણ હવે ઝીલણિયું ગાઈ અમારી ડાક સાથે કેવી રીતે બાપ? એ મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા. આવ જાસનંદ ભારતી બાપુ, હા મારું આરા, હા મારું આરા, એ તારા મઠડાની માય, તારા મંદિરિયાની માય. આ ભારતીય ખેડો, ભારતીય ખેડો, ભારતીય ખેડો, ભારતીય ખેડો. બોલો. આ બાબુ, આ બાબુ, જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર. હા હા, એ મને વાટલડી જો વડાવી માં, વડાવી માં, એ મને વાટલડી જો વડાવી માં, એ મને લઈ જા લઈ જા લઈ જા તારા મઢડાની માય, તારા મંદિરિયાની માય. હા આ ભવાની મોજ, હા જાજુ આપે બાપ જેવે. ધન્યવાદ. આ મુનાભાઈ જય એકલવી, જય એકલવી, જય એકલવી. આ બાવડી, હા જેવે જેવે. એ મજરો લ્યો ને, મજરો લઈ લ્યો, મજરો લઈ લ્યો માણેક શોકમાં. આ મુના ભુવા, આ મુના ભુવા, જય એકલવીર, જય એકલવીર, જય એકલવીર. એવા આ બાવડી, હા આ બાવડી, હા આ બાવડી, હા આ બાવડી, હા. એવા એ જાજુ આપે મારા ભાઈ, ડાકનું ધીરું કરી નાખો થોડુંક બાબા. અમારે મુનાભાઈ એકલવીર બાબાના ભુવા અને વાવડી એકવાર જોરદાર તાળી બાપ. મારો આરાધનો ધણી અને મારા એકલવીર અને મારી જોગ માયા એ કામરૂ દેશના નાકાની મેલડી જાજુ આપે હો બાપ. આ માં એ માડી તારે શેની છે યશવારી માં મજરો મજરો લઈ લ્યો માણેક શોખમાં. આમાં અને કવિ કલ્પના ખોટી ન હોય, બાવન વીર અને ચોહટ જોગમાયા. હો ગડિયો ગુમડિયો ભોંગણીયો રગતિયો રાવો પાસા ખરિયો ભીમડિયો નારસિંગો કાળ ભૈરવ એમ એકલવીર એમ બાવન વીર અને ચોહટ જગદંબા. અમારે મુના ભુવાને તાળી બધા બાપ. અને એ અમારા આરાધના ધણીની ઠેલી લઈને તમને કહો આવ્યા, એમાં ખૂટશે નહીં, જમાવટ ચાલુ છો. એ બા તાળી પડો બાપ જોરદાર. હા, એવી જમાવટ કરી. અને એ મારી મેલડીના નામ પર આપે, એકલવીર બાપાના નામ પર આપે કે દસમા પાઠ ઉત્સવ અમારા ભારતીય આશ્રમ અવધાસન બાપુના નામ પર અને મારા આરાધના નામ પર અહીંયા એ માં ત્રણ મંદિર બનાવવા છે. અમારા બધા સેવકોની એવી ઈચ્છા છે. હા, ત્રિપુટી પછી જોવો એની મજા. હે તો મારી કાંઈક બોલજો હો માં, ઠેઠ કામરૂ દેશથી આવ્યો હોય માં. આમાં અને એને યાદ કરતા આ kalingo rag હતો, આ ઝીલણીઓ હતો, પણ હવે શિવરંજની રાગ એમાં કાળિંગો કરું. હા, અને શિવરંજની રાગ મહામંડલેશ્વર મોટા બાપુને આ બહુ પ્રિય હતો, કારણ કે એ હે જગજનની ગાથા. હો શિવરંજની રાગમાં અમે કાળેરો ગાઈએ છીએ. કેવી રીતે બાપ? તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા. મારા રમેશ મામા બુઢણા વાળા બીજો બોલ પાંચસો નો આપે, જાજુ આપે બાપ.
અમારે મારું dharvala, ત્યાંથી પછી અમારે કાળુ બાપુનું હડમતિયા અને બેની વચ્ચે રંગોળાના હડમતિયાની વચ્ચે અમારી કરાળવાળી મેલડી ભરોસે એકસો ને એક રૂપિયા આવે. તાળી પડો બાપ જોરદાર. એ બા અહીંયા આપણે આરાધના ધણી, ધૂણાના ધણી, એના નામ પર અત્યારે સુરત લાઈ જોવે છે. અગિયારસો રૂપિયા ને પીટુ બાપુ, અગિયારસો રૂપિયા ગુલાબની પાકડી નિમિત્તે આપે ને પાંદડી નિમિત્તે આપે. તાળી પડો બાપ જોરદાર. હાલો હવે તો સિસ્ટમ થઈ ગઈ, ગૂગલ કે ગૂગલ પે કરી દેજો ભાઈ, ફોન પે ગૂગલ પે, જેટલા લાઈ જોતા એને હો બાપ. અને મારો આરાધનો ધણી ડબલ આપે બાપ. હા મોજ, યહો યહો. આ મારી ભગવતી મેલડી, હા ભગવતી મેલડી, હા ભગવતી મેલડી, મારી તારો ભગવો ઝંડો એ મારી માયાળુ મેલડી તું નમવા દેશ નહીં. અને બધાય આપણો હિન્દુત્વનો ધર્મ છે, બધોય ધર્મ, પણ એક ચોખ ખાસ કરું આ ચોખવટ કે ભારતીય અખેડો એક જ એવો છે બાપ, રાજા અખેડો બાપુ, એમાં જ્યાં સુધી ડાક ન વાગે ને ત્યાં સુધી કાર્યક્રમ અધૂરો ગણાય હો બાપ. ભારતીય અખેડામાં મોટા બાપુથી લઈ અને ગમે ત્યાં ડાક તો હોય જ તે સાહેબ ભારતીય અખાડામાં હો. હા મને ખબર છે ત્યાં સુધી કહું છું. અમારે અહીંયા પણ છે, ભાડવાક્યા, જુનાગઢ અને અમદાવાદ આગળ સરખે, ગમે અહીંયા ટૂંકમાં ભારતીય અખાડો હોય એટલે ડાક હોય બાપ. હા શિવનું પ્રિય બાજુ હોય ને તો ડમર છે સાહેબ, અને એમાં ડાક ન વાગે ત્યાં સુધી કાર્યક્રમ અધૂરો ગણાય. માંડવાળી વાળા ભગવાન ભાઈ પાંચસો ને એક રૂપિયા આવે. તાળી પડો બાપ જોરદાર. માંડવાળી આંબલીવાળી ભગવતી આય રાજબાઈમાં, એના નામ પર અગિયારસો અને એક રૂપિયા આવે. ધન્યવાદ ધન્યવાદ. જેવો મારો બાપ. હા ખેની ખેની કાકા નવું નવું લાવશે, નક્કી નહીં રે. બાલુબેન હીરા લાભુબેન હરખાભાઈ ગોયાણી મોટી વાવડી, એમના તરફથી એકાવનસો રૂપિયા અહીંયા આવે. તાળી પડો બાપ જોરદાર. વામોજ. પાંચસો ને એક રૂપિયામાં મેલડીમાં ભરોસે માંડવાળી અહીંયા આવે છે. ધન્યવાદ ધન્યવાદ.
મોટા બોલ લખાય છે, એક કાગળિયું તૈયાર થાય છે, આપણે મંદિરનું ખાતમુહૂર્ત કરવું ને એમાં. પણ પહેલો બોલ તો એવો હોવો જોઈએ, તોપ ફૂટવી જોઈએ, તોપ લાખ ઉપરનો પહેલો બોલ થવો જોઈએ. હા, અને ન થાય તો મારે ગાવાનું બંધ કરી દેવું છે ભાઈ. જેને પ્રોગ્રામ મારા લીધા હોય રદ કરજો, પણ પાકું અહીંયા એવું મારા મામા નહીં થવા દે બાપ. હો, લાખ ઉપરનો બોલ નહીં, બે લાખનો થઈ જાય. તાળી પડો બાપ જોરદાર. હો, મને આનો વિશ્વાસ છે સાહેબ. શરદબેન અમરોલિયા અને અમરેલી એમના તરફથી અગિયારસો અને એકવીસ રૂપિયા આવે. તાળી પડો બાપ જોરદાર. હા મારી ભગવતી માં મેલડી, હા ભગવતી માં મેલડી, હા ભગવતી માં મેલડી, હા. હા, બેહી જાઓ મારો બાબલીઓ, ફરી ફરી વાર કહેવું ન પડે, જ્યાં જગ્યા વળે બેહી જાઓ. આરાધના ધણીને માનતા હોય, ધૂણાના ધણીને માનતા હોય તો હું કહું અને તમે બેહો એ કોઈ નવાઈ નથી. પણ જો એને માનતા હોય, આજ હનુમાન જયંતિ હોય અને અહીંયા દસમો પાઠ ઉત્સવ ઉજવાતો હોય, એનો પ્રસાદ મેન તમે લીધો હોય તો મારો બાબલીઓ ફરી ફરી વાર કહેવું ન પડે હો બાપ. અને એવી મારી નનામી બાળકી મેલડી આવે, પણ કેવી રીતે બાપ ઝીલણીયામાં યાદ કરું. એ ભૂતિયા વડને ભેળોમાં મેલડી, ભૂતિયા વડને ભેળોમાં મેલડી. આ દેવ બસો રૂપિયા અર્જણભાઈ રાજપૂત મારી વડલાવાળીમાં મેલડી ભરોસે આપે છે. બુઢણા મનસુખભાઈ રામજીભાઈ મકવાણા રાવળદેવ મારા બસો ને એક રૂપિયા આપે સિકોતેર માના નામ પર. તાળી પડો બાપ જોરદાર. અગિયારસો ને એક રૂપિયા મનસુખભાઈ વસોયા સણોસરા, જેવો બાપ જસાણી સણોસરા માતાજીના નામ પર અને મારા આરાધના ધણીના નામ પર આપે. આ મારી ભગવતી મેલડી, હા ભગવતી મેલડી, હા ભગવતી મેલડી, હા. આ ભાણા આમાં આમાં એ મેલડી તું મોરી માત, ધાણા નાણા વાગે ડાક પડકારે પેલી હાક, મેલડી તું મોરી માત. એ માડી હોકારે તે દીધી હાક, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. હા ભાઈ હા, આ મારા મિત્રની મોજ, મારા મિત્રની મોજ.
જેવા શોખમાં માતાવા માંડાવું ના તેલ ટાઢા કર્યા મેલડી તું મોરી માત. એ માડી હુબ કે નસાવી હાક મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. એવા વાહ વાહ
એ ભાઈ, ઘડી બે ઘડી મારું ઉજ્જૈન સૂનું મૂક્યું ભાઈ.
વાહ વાહ
ઘડી બે ઘડી મેં અઘોરીનો ધૂણો સૂનો મૂક્યો ભાઈ. ઘડી બે ઘડી આ પાઠ ઉત્સવમાં રમવા ઉતરી પડી ભાઈ.
વાહ વાહ.
એ મને મળવું હોય તો ઉજ્જૈન આવવું પડે વાલા.
જય હો
આજ તમારા આંગણે આવીને બેહી ગઈ ભાઈ.
મામા.
ખૂબ મજા છે, ખૂબ આનંદ છે ભાઈ. એ ભાઈ, આ જેવો પાઠ ઉત્સવ રસ્યો છે એનો રંગ નો રાખું તો મેલડી નો આવી કહેવાય.
બોલો મારી ઉજળના અખાડાની દેવ, ઉજળના અખાડાની દેવ.
એ ઘડી બે ઘડી વીણાની મહાણીનો હંગાત કર્યો હોય ભાઈ, અને બે ઘડી બે ઘડી આ માઠ ઉત્સવમાં રમવા ઉતરી પડી હોય ભાઈ.
મામા
એ તેર મહિના બને અને મંદિરનું જો કામ ઉસું લઈ આવું તો માનજે કોક મેલડી રમી ગઈ હતી ભાઈ.
બોલો મારી ભગવતી, આ મારી ખાખીના ધૂણાની દેવ. હા એ દુનિયા દુનિયા મતલબી છે, દુનિયા વાલા દુનિયા વાલા, મતલબી દુનિયા કોઈ હગી નથી માં. અમારી દુબળી એ દિશા હતી હતી હે કોઈ નો તું એ દાડે મારી મેલડી હદામાં, કોઈ નો તું ત્યારે મારી એ ઉજળ વાળી મેલડી હતા હતા. હા બાપુ, હા બાપુ, હા
મારી મેલડીના હવને રામ છે ભાઈ.
વાહ વાહ.